Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું સોયા ચંક્સના થેપલા. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીશું. મેં એક બાઉલ જેટલું પાણી લીધેલું છે. એમાં આપણે સોયા ચંક્સ લીધેલા છે 2 વાટકી. તેને આપણે અડધી કલાક સુધી પલાળી દઈશું, જેથી એકદમ સરસ સોયા ચંક્સ સોફ્ટ એકદમ થઈ જાય. હવે આપણે એને ઘણી વાર પલાળી લીધું છે. હવે આપણે એને એક ચાળણીમાં ગાળી લીધેલા છે અને આ રીતના આપણે એનું બધું પાણી હાથ વડે નીચોવી લઈશું, સરસ રીતે કાઢી લઈશું. હવે એમાં આમાંથી આટલું પાણી નીકળેલું છે. આપણા સોયા ચંક્સ આપણે સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે એને મિક્સર જારમાં કાઢીશું અને ગ્રાઇન્ડ કરી લઈશું. એકદમ સરસ રીતે થઈ ગયા છે, તમે જોઈ શકો છો. થોડું એવું આપણે ઘઉંનો લોટ નાખીશું, જેથી લોટ સરસ આપણો થેપલાનો બંધાઈ જાય. બધા મસાલા કરીશું. લાલ મરચું પાવડર, હળદી પાવડર, સ્વાદ અનુસાર મીઠું, થોડી એવી આપણે એમાં કોથમરી પણ નાખીશું. આપણે એનો લોટ સરસ રીતે બાંધી લઈશું. પાણી નાખવાની જરૂર નહીં પડે, જે કે સોયા ચંક્સ આપણે પલાળ્યા હતા. થોડો એવો ઢીલો લાગે છે, થોડો એવો આપણે લોટ નાખીશું. લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે એને સરસ નાના નાના ગોળા કરી લઈશું. આપણે ગેસ ચાલુ કરી દઈશું. તેના પર એક તાવડી લોટી આપણે થેપલાને મૂકી દઈશું અને આપણે થેપલું પણ સરસ રીતે વણી લઈશું. આ રીતના આપણે એને હળવા હાથે વણવાનું છે. થેપલું સરસ વણાઈ ગયું છે અને લોઢી પણ આપણી સરસ તપી ગઈ છે. ચાલો આપણે થેપલાને શેકી લઈશું સરસ. થેપલાને આપણે ઘીમાં ચોળવશું. તમે તેલમાં પણ ચોળી શકો છો. આપણે એમાં ઘી લગાવવાનું છે. આપણે ઘીથી થેપલા બનાવશું. તેલ અથવા ઘી તમે ગમે તે કોઈ પણ લગાવી શકો છો. આ રીતના બધા થેપલા સરસ આપણે બનાવી લઈશું.
થેપલું સરસ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. સોયા ચંક્સના થેપલા તૈયાર છે.